લોકાર્પણ ક્યારે? Ahmedabad નજીક આવેલું યાત્રાનું ધામ એટલે લાંભા ગામ, અને આ એક એવું ગામ છે કે જ્યાં મોટી સંખ્યામાં રોજ શ્રદ્ધાળુઓ ઉમટે છે. બળિયાદેવના દર્શન માટે ભક્તોનો ધસારો રહે છે. તે લાંભા ગામ વિકાસ ઝંખી રહ્યું છે. Ahmedabad કોર્પોરેશનની અણઆવડતના કારણે વિકાસનું કામ જ દુવિધાનું કામ બન્યું છે. વિકાસનું કામ બનીને તૈયાર થઈ ગયું છે, પણ લોકાર્પણ કરવાનો એએમસીની ટાઈમ ન હોવાથી લાખો રૂપિયાનો વ્યય થઈ રહ્યો છે. જો એએમસીની અણઆવડતના કામનો આ ખાસ અહેવાલ.
પડે છે.
અત્યારે ગંદકી વધી ગઈ છે તળાવમાં, એના કારણે કોઈ બેસી શકતું નહીં અને આવનારા જનારા લોકો બધાને માસ્ક પહેરીને આવવું જવું પડે છે.
Ahmedabad થી થોડે દૂર આવેલું લાંભા ગામ, જે બળિયાદેવના મંદિરના કારણે જગવિખ્યાત છે, આજે એક અલગ કારણે ચર્ચામાં છે. ગામનું એકમાત્ર તળાવ, જે 5 કરોડના ખર્ચે બન્યું, આજે ગંદકી અને દુર્ગંધનું ઘર બની ગયું છે.
પૂર્વ વિસ્તારમાં આવેલ આ જે લાંભા તળાવ છે, આ લાંભા તળાવ બનીને તૈયાર છે, પરંતુ આ તળાવ લોકો માટે ખુલ્લું મૂકવામાં નથી આવ્યું. અને સાથે જ જે પ્રકારે આ તળાવની અંદરના દ્રશ્યો જોઈ શકાય છે, જ્યાં પાણી ભરાયેલું છે અને તે પાણીની અંદર અહીંયા લીલ જોવા મળી રહી છે અને આ લીલના કારણે, આ દુર્ગંધના કારણે આસપાસના રહીશો જે છે તે પણ અહીંયા પરેશાન છે. તે અહીંયા જોઈ શકાય છે આ દ્રશ્યો કે તળાવની સાથે આજુબાજુમાં ફરતે જે વોકવે, જે ચાલવાની જગ્યા જે છે, ત્યાં પણ આ ગંદકી જોઈ શકાય છે કે જ્યાં મેન્ટેનન્સ નથી થઈ રહ્યું, વ્યવસ્થાનો અહીંયા અભાવ છે, ગંદકી છે, સાથે જે પ્રકારે આ તળાવની દેખભાળ કરવી જોઈએ તે પણ નથી થઈ રહી.
5 વર્ષ પહેલા બનેલું આ તળાવ લોકો માટે હજુ ખુલ્લું નથી મૂકવામાં આવ્યું. બાગ બગીચા, ચાલવાના ટ્રેક જેવી સુવિધાઓ હોવા છતાં લોકાર્પણના અભાવે તેની સુંદરતા ઝંખવાઈ રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે તળાવમાં ટ્રીટ ન કરેલું ગંદુ પાણી છોડવામાં આવે છે, જેના કારણે દુર્ગંધ અને ગંદકીનો માહોલ સર્જાયેલો છે.
મારી દુકાન સામે જ છે તળાવની અને અહીંયા દુર્ઘટના એવું છે કે અહીંયા બેસી શકાતું નહીં દુકાન આગળ. અને લાંબાનું તળાવ ક્યારનો વિકાસ થઈ ગયો, પણ આવનારા સ્થાનિકોને અંદર આવવા માટે હજુ પરમિશન આપી નથી.
એટલે કેમ, શું તકલીફ શું પડે છે?
અત્યારે ગંદકી વધી ગઈ છે તળાવમાં, એના કારણે કોઈ બેસી શકતું નહીં અને આવનારા જનારા લોકો બધાને માસ્ક પહેરીને આવવું જવું પડે છે.
લાંભા, લક્ષ્મીપુરા અને ઇન્દિરાનગર જેવા આસપાસના વિસ્તારના લોકો માટે આ તળાવ એક સુંદર જગ્યા બની શકે તેમ હતું, પરંતુ તંત્રની બેદરકારીએ આ સ્વપ્નને દુવિધામાં ફેરવી દીધું છે. સફાઈનો અભાવ અને અનટ્રીટેડ પાણીના નિકાલે તળાવની સ્થિતિ દયનીય બનાવી છે.
લાભામાં સુવિધા માટે તો કોર્પોરેશને સરસ મજાનું તળાવ, ગાર્ડન સરસ બનાવ્યું છે, પણ એની કોઈ સંભાળ નહીં રાખવાના કારણે ગાયત્રી સોસાયટી, શ્રીજી સોસાયટી, લાભા બળિયાદેવ મંદિર, લક્ષ્મીપુરા ગામ, લાભા ગામ, ઇન્દિરાનગર વિભાગ 1, ઇન્દિરાનગર વિભાગ 2 તથા આજુબાજુની સોસાયટીઓના ગટરના પાણી શુદ્ધ કરીને જે તળાવમાં નાખવાની વાત હતી એની જગ્યાએ અત્યારે અશુદ્ધ પાણી તળાવમાં નાખવામાં આવે છે.
લાંભા ગામ બળિયાદેવ મંદિરના કારણે દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓનું કેન્દ્ર છે, પરંતુ આ તળાવની દુર્દશા ગામની સુંદરતા અને યાત્રાધામની ગરિમાને ડાઘ લગાવે છે. સ્થાનિકોનો આક્ષેપ છે, તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં નથી આવતું અને આ સુવિધા હવે લોકો માટે મુશ્કેલીનું કારણ બની ગઈ છે.
શું આ લાંભા તલાવ ડેવલપ કર્યું, પૈસા ખર્ચીને બગાડે, એના કરતાં એમનું ખુલ્લું રાખ્યું હોત તો જીવજંતુ, ભેંસો ને બધું પાણી પી શકત ને રહી શકત, ખુલ્લી જગ્યામાં રહી શકત.
અહીંયા શું છે? ચાલવાનું બગીચો, શું સુવિધા શું છે?
બગીચો, ટ્રેક બનાવ્યો છે ચાલવા માટે, કોઈના હજુ એન્ટ્રી નહીં. આ તો મીડિયાવાળા આવ્યા એટલે અમે અંદર આવ્યા, બાકી અંદરનું એન્ટ્રી.
એટલે જે લાઈન આપણે નાખવાની બાકી હતી એના કારણે આ બાકી હતું. હવે ટૂંક સમયમાં એનું પઝેશન આપણને મળી ગયું છે અને ટૂંક સમયમાં આપણે એ લાઇનનું કામ પૂર્ણ થઈ જશે. એટલે જે એસટીપી પ્લાન્ટ જે છે એ પણ આપણો કાર્યરત છે અને આમ એનું ટૂંક સમયમાં જે લાઇનનું કામ પૂરું થાય એટલે આપણે એનું લોકાર્પણ કરીશું.
લાંભા તળાવની આ વાસ્તવિકતા સવાલો ઊભા કરે છે કે 5 કરોડના ખર્ચે બનેલી આ સુંદર સુવિધા આજે કેમ બરબાદ થઈ રહી છે? તંત્રની આ બેદરકારીનો જવાબ કોણ આપશે? સ્થાનિકોની ફરિયાદો સત્તાવાળાઓ સુધી પહોંચશે કે નહીં? આ તળાવનું લોકાર્પણ ક્યારે થશે? આ પ્રશ્નોના જવાબની રાહ જોઈ રહ્યા છે લાંભા ગામના લોકો. Darshal Raval, Zee media, Ahmedabad.